સ્વાગત છે મિત્રો, આ વીડિયોની અંદર આપણે ધોરણ સાતની સ્વાધ્યાયપોથીના ભાગ એકમાં વિજ્ઞાન વિષયના પાઠ એક વનસ્પતિમાં પોષણનું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ શોધીને સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે કે ફાફડાથોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? ચાર વિકલ્પો આપવામાં આવ્યા છે, જેમાંથી પ્રકાંડ સાચો જવાબ છે. બીજું, બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? ચાર વિકલ્પોમાંથી મૃતોપજીવી સાચો જવાબ છે. ત્રીજું, પર્ણરંધ્રોની રચના કયા કોષો દ્વારા થાય છે? ચાર વિકલ્પોમાંથી રક્ષક કોષો સાચો જવાબ છે. ચાર, વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે પર્ણ. પાંચ, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે? સાચો જવાબ છે આપેલ તમામ. છઠ્ઠું, કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? સાચો જવાબ છે નાઇટ્રોજન. સાત, નીચેનામાંથી કયા વાક્યો સાચા છે? ચાર વાક્યો આપવામાં આવ્યા છે, જેમાંથી પહેલું વાક્ય છે કે દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે અને ચોથું વાક્ય છે કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. તો પહેલું અને ચોથું વિધાન સાચું છે. આઠમું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયા કાચા પદાર્થો હવામાંથી મળી રહે છે? તો ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ. ખાલી જગ્યા પૂરો. નવમી ખાલી જગ્યા છે કે પરોપજીવી પ્રકારની પોષણ પદ્ધતિ યજમાન માટે નુકસાનકારક છે. દસ, પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીની તપાસ આયોડિનના ઉપયોગથી થઈ શકે છે. અગિયાર, સૂર્યશક્તિનું શોષણ હરિતકણ રંજકકણ કરે છે. બારમી, રાઇઝોબિયમ બેક્ટેરિયામાં સહજીવી પોષણ જોવા મળે છે. તેરમી ખાલી જગ્યા, ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન પર્ણ સુધી થાય છે. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. ચૌદમો પ્રશ્ન છે કે પર્ણમાં કયા પદાર્થની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે? તો જવાબ આવશે કે પર્ણમાં હરિતદ્રવ્ય પદાર્થની હાજરીના કારણે પ્રકાશ સંશ્લેષણ થાય છે. પંદરમો પ્રશ્ન, કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે? જવાબ આવશે કે કાગડા અને ભેંસ વચ્ચે પરસ્પર સહજીવન જોવા મળે છે. સોળમો પ્રશ્ન, કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે? જવાબ આવશે રાઇઝોબિયમ બેક્ટેરિયા. સત્તરમો પ્રશ્ન, વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી નોંધ તૈયાર કરો. તો જવાબ આવશે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વનસ્પતિના પર્ણ સિવાય બીજા લીલા ભાગોમાં થાય છે, જેમ કે લીલું પ્રકાંડ અને તેની શાખાઓ, કેમ કે તે અંગોમાં પણ હરિતદ્રવ્ય હાજર હોય છે એના લીધે. અઢારમો પ્રશ્ન છે કે વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? તો વનસ્પતિ સિવાય લીલ અને અમુક બેક્ટેરિયા સ્વાવલંબી પોષણ દર્શાવે છે. વીસમો પ્રશ્ન, કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? જવાબ, કીટાહારી વનસ્પતિ કીટકોને પકડી તેમનું પાચન કરી નાઇટ્રોજનયુક્ત ખોરાક પ્રાપ્ત કરે છે. એકવીસમો પ્રશ્ન, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે, સમજ આપો. જવાબ આવશે રણ પ્રદેશોમાં પાણીની અછત હોય છે, જેથી વનસ્પતિઓને પણ પ્રકાશ સંશ્લેષણ જેવી પ્રક્રિયાઓ માટે ઓછા પ્રમાણમાં પાણી મળે છે. તેથી રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે.
પ્રશ્ન બાવીસ, જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? જવાબ આવશે કે જમીનને સમૃદ્ધ બનાવવા નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો જરૂરી છે. પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમાં ત્રેવીસમો પ્રશ્ન છે કે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીં ફૂગના નામ લખવાના છે, એમના ઉદ્ભવ સ્થાન અને થતા નુકસાન અને ફાયદાઓ લખવાના છે. મેં અહીં પહેલી ફૂગનું નામ લખ્યું છે ઈસ્ટ, જેનું ઉદ્ભવ સ્થાન છે દહીં. નુકસાન, કોઈ નુકસાન થતું નથી ઈસ્ટથી. ફાયદાઓ છે કે બ્રેડથી બ્રેડને નરમ બનાવવા. બીજું છે મશરૂમ, એનું ઉદ્ભવ સ્થાન કચરાના ઢગલા ઉપર જોવા મળે છે. નુકસાન કોઈ પણ નથી. ફાયદાઓ છે ખોરાક તરીકે ઉપયોગી છે અને આ એક પ્રોટીન સોર્સ તરીકે પણ ઉપયોગી છે. ત્રીજું છે મોલ્ડ, તો એનું ઉદ્ભવ સ્થાન છે ભેજવાળી જગ્યા. નુકસાન છે વસ્તુને બગાડે છે અને ફાયદો એક પણ નથી. ચોવીસમો પ્રશ્ન, જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? જવાબ, કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનું નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સંયોજન સ્વરૂપમાં ફેરવી શકે છે. આ રીતે જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો ઉમેરાય છે. પચીસમો પ્રશ્ન, કોઈપણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? જવાબ આવશે, પર્ણને પાણી ભરેલા બીકરમાં પાંચસો મિનિટ માટે ઉકાળી પછી એને આલ્કોહોલ વડે ધોતા તેનો લીલો રંગ દૂર થઈ જશે. આ પર્ણ પર આયોડિનના બે ત્રણ ટીપા નાખતા જો પર્ણનો રંગ ભૂરો કાળો થઈ જાય તો એ પર્ણમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. પર્ણમાં સ્ટાર્ચની હાજરી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સૂચન કરે છે. માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલ પર્ણરંધ્રની ઓળખ કરો અને તેની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો મિત્રો, અહીં નીચે દર્શાવેલ પ્રમાણે આકૃતિ તમે દોરી શકો છો. આ આકૃતિ પાઠ્યપુસ્તકમાં પણ આપેલી છે. પ્રશ્ન સત્યાવીસ, અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ પર આધાર રાખે છે? જવાબ આવશે, અમરવેલ પર્ણ વગરની પીળા રંગના પ્રકાંડવાળી વનસ્પતિ છે. તેમાં હરિતદ્રવ્ય ન હોવાને કારણે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કરી શકતી નથી અને પોતે ખોરાક બનાવી શકતી નથી. તેથી અમરવેલ પોષણ માટે બીજી વનસ્પતિ પર આધાર રાખે છે. પ્રશ્ન અઠ્યાવીસ, વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો. જવાબ આવશે, જો જમીનમાં પર્યાપ્ત માત્રામાં પોષક તત્વો હશે તો વનસ્પતિને સારી રીતે ઉછેરી શકાય છે અને તેમની તંદુરસ્તી પણ જાળવી શકાય છે. પ્રશ્ન ઓગણત્રીસ, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન ત્રીસ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. વનસ્પતિ સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન બનાવે છે. પ્રશ્ન એકત્રીસ, રક્ષક કોષો દ્વારા આવૃત છિદ્રોને શું કહે છે? જવાબ, રક્ષક કોષો દ્વારા આવૃત છિદ્રોને પર્ણરંધ્ર કહેવામાં આવે છે.
પ્રશ્ન બત્રીસ, પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે અને આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું છે? જવાબ, પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે અને આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં હરિતદ્રવ્ય આવેલા હોય છે. પ્રશ્ન તેત્રીસ, વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ શા કારણે જળવાઈ રહે છે? જવાબ, વનસ્પતિઓ પ્રાણીઓ દ્વારા શ્વસનમાં મુક્ત કરેલ કાર્બન ડાયોક્સાઇડ ઉપયોગ કરે છે અને ઓક્સિજન મુક્ત કરે છે, જેથી ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે. પ્રશ્ન ચોત્રીસ, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગોમાં પ્રસરેલ હોય છે? જવાબ, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીઓને જલવાહક પેશી કહે છે અને તે વનસ્પતિના મૂળ, પ્રકાંડ, ડાળીઓ અને પર્ણોમાં પ્રસરેલ હોય છે. પ્રશ્ન પાંત્રીસ, રણમાં ઉગતી વનસ્પતિઓ ઉપર ભીંગડાનું આવરણ કે કાંટા જેવા પર્ણો હોવા પાછળનું કારણ શું છે? જવાબ, રણમાં ઉગતી વનસ્પતિઓ ઉપર ભીંગડાનું આવરણ કે કાંટા જેવા પર્ણ જોવા મળે છે, જે બાષ્પોત્સર્જન દ્વારા થતા પાણીના વ્યયને અટકાવે છે. પ્રશ્ન છત્રીસ, પર્ણમાં રહેલ કયો ઘટક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? જવાબ, પર્ણમાં સ્ટાર્ચનું હોવું એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાનું સૂચન છે. પ્રશ્ન સાડત્રીસ, શું લીલ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે? કારણ આપો. તો જવાબ આવશે કે લીલ હરિત દ્રવ્ય ધરાવે છે, આથી લીલ સૂર્યશક્તિનું શોષણ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા જાતે બનાવે છે. પ્રશ્ન આડત્રીસ, કળશપર્ણ કીટાહારી વનસ્પતિની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી વર્ણવો. તો મિત્રો, અહીં દર્શાવ્યા મુજબ તમને કળશપર્ણની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરીને જવાબ લખવાનો રહેશે કે કળશપર્ણમાં પર્ણ કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. જ્યારે કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે અને પાચક ઉત્સેચકના આ સ્રાવથી કીટકનું પાચન થાય છે. પ્રશ્ન ઓગણચાલીસ, નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા એટલે કે રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિ અલગ કરો. તો અહીં નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા ધરાવતી વનસ્પતિઓ છે વાલ, વટાણા, મગ, ચણા. પ્રશ્ન ચાલીસ, સહભાગિતામાં સજીવો વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? તો સહભાગિતામાં સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો માટે સહવાસ કરે છે. તેમના વચ્ચે સહજીવનનો સંબંધ જોવા મળે છે. તો મિત્રો, વિડીયો અહીં જ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમી હોય તો લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.